વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંતર્ગત નદીની બાજુનું તળાવ એ ભીમનાથ તળાવ. ભીમનાથ તળાવમાં હાલ અત્યારે કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. મોડી મોડી રાત સુધી આ ભીમનાથ તળાવની કામગીરી ચાલતી હોય, લગભગ 10 દિવસમાં આ કામગીરી પૂર્ણ થશે તેવો પણ ટાર્ગેટ છે. અને આ જ અંતર્ગત મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા ખૂબ એક્ટિવ છે, ખૂબ કાર્યરત છે, સતત કાર્યરત છે. સાથે જ સ્થાયી સમિતિ અધ્યક્ષ ડૉક્ટર શીતલ મિસ્ત્રી પણ કાર્યરત છે. મિત્રો, દિલીપ રાણા આ અંતર્ગત ખૂબ ધ્યાન રાખી રહ્યા છે. વહેલી સવારે આજે તેઓએ ભીમનાથ તળાવની મુલાકાત પણ કરી છે, ત્યાંની કામગીરીનું નિરીક્ષણ પણ કર્યું છે. મોટા મોટા મશીનો પણ મૂકવામાં આવ્યા છે, જેથી કામગીરી સત્વરે પૂર્ણ થાય. દિલીપ રાણા સતત મહેનત કરી રહ્યા છે. ગઈકાલે મોડી રાત સુધી ભીમનાથ તળાવની કામગીરી કરવામાં આવી. સવારે પાલિકાના કમિશનર દિલીપ રાણાએ વિઝિટ પણ કરી. પાલિકાના કમિશનર દિલીપ રાણા તેમજ સ્થાયી સમિતિ ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીના અથાગ પ્રયત્નોથી વધારે મશીન મુકાવી અને કામગીરી પર વોચ રાખવામાં આવ્યું. આ કામગીરી પર સતત વોચ રાખી રહ્યા છે પાલિકાના કમિશનર દિલીપ રાણા. 10 જ દિવસમાં ભીમનાથ તળાવની કામગીરી પૂર્ણ કરવાનો ટાર્ગેટ પણ છે.